વાંકાનેરના પંચાસર બાયપાસ પર મચ્છુ નદી પર બનતા પુલનો સ્લેબ ભરાઈ પૂર્વે જ ધરાશાયી. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ, વાંકાનેરના પંચાસર બાયપાસ પર છેલ્લા એક વર્ષથી જર્જરીત થયેલ પુલના કારણે હેવી વાહનોનો સમગ્ર ટ્રાફિક વાંકાનેર શહેરમાં ડાયવર્ટ થયો હોય, જેના કારણે શહેરમાં ભારે ટ્રાફિક જામની સમસ્યા સર્જાઈ રહી છે, જેનાથી નાગરિકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. આ પુલની મરામત કામગીરી ચોમાસા પૂર્વે જ પૂર્ણ કરવા નેતાઓએ નાગરિકોને વાદા કર્યા હોય, દરમિયાન ધીમી ગતિએ ચાલતી કામગીરીથી પણ નાગરિકો નારાજ હોય, ત્યારે ગત મોડી રાત્રિના વાંકાનેર પંથકમાં આવેલ મિની વાવાઝોડા સાથેના વરસાદના કારણે પુલનો એક ખાતાનો સ્લેબ ભરાઈ માટે કોન્ટ્રાક્ટર દ્વારા ગોઠવવામાં આવેલ સેન્ટિંગ કામનો માચડો ભરાઈના આગલા દિવસે જ ધરાશાયી થતાં આજરોજ રવિવાર સવારથી પુલની કામગીરી પુનઃ સ્થગિત થઈ છે, જેના કારણે ચોમાસા પૂર્વે આ પુલની મરામત કામગીરી પૂર્ણ કરવી અશક્ય બની છે. જેથી વધુ 6 મહિના જેટલા સમય આ પુલની મરામત કામગીરીમાં લાગવાથી નાગરિકોની ટ્રાફિક સમસ્યાની હેરાન પરેશાન થવું તે નિશ્ચિત બન્યું છે.